ગૌમાતાને રાજ્યમાં તોનો દરજ્જો આપવાની માંગ સાથે કચ્છ કલેક્ટર ઓફિસ સામે ઉપવાસનો આઠમો દિવસ બાપુએ કહ્યું અમે થી ચાર દિવસ રાહ જોઉં છું હજુ જો આંદોલનનો નિર્ણય નહીં આવે તો અમારે ભવ્ય ભુજમાં ભવ્ય સભાનું આયોજન કરવું પડશે સાથે એકસો પચાસથી બસો સંત હશે ને લાખથી દોઢ લાખ માણસો હશે અને શાંત કરવા સરકારને મુશ્કેલી થશે કંપનીઓની તાનાશાહીના વિરોધમાં કચ્છના લોકોની રોજગારી માટે આંદોલન શરૂ જિંદાલ કંપની સામે ધરણા કંપનીઓ કચ્છમાં આવે છે ટેક્સ બચાવવા કચ્છના લોકોને રોજગારી આપવા પણ કચ્છના લોકોને રોજગારીના નામે ઠેગો મળે દરેક કંપનીઓમાં ચાલે કંપનીઓ કચ્છમાં આવે જે ટેક્સ બચાવવા માટે અને કંપનીઓને કચ્છમાં લાવવામાં એટલા માટે આવે છે કે કચ્છના સ્થાનિક લોકોને રોજગારી મળે અહીંયા જિંદાલ કંપની છે આ જિંદાલ કંપનીની તાનાશાહી એટલી કે સ્થાનિક લોકોને રોજગારી નહીં આપવી આજે રતડિયા અને કુંદરોળીના ગ્રામજનો રોજગારી માટે ધરણા કર્યા છે કચ્છમાં કંપની આવે પોતાનું ટેક્સ બચાવવા કચ્છના લોકોને રોજગારી આપવા રોજગારી ન આપે એટલા માટે કચ્છના લોકોને ધરણા કરવા પડે આ જ કંપનીની બીજી બ્રાન્ચ છે ત્યાં ચાલતે ને ચાલતે નોકરી ઉપરથી કાઢી નાખે લોકોને સલાહ કરવા પડે શરમ આવી જોઈએ કચ્છના નેતાઓને આજે કાલનો દિવસ અમે તંત્રને આપી તમારા પાસે જે ગામના સરપંચ દ્વારા લેખિતમાં અરજી આપેલી છે એના મુદ્દાઓ છે તો બે દિવસની અંદર આ જિંદાળ કંપની લોકલ લોકો પાસોને નોકરી ઉપર નહીં રાખે સ્થાનિક લોકોને સીએસઆર ફંડ નું યોગ્ય ઉપયોગ નહીં કરે

પર છરી વડે કર્યો હિંસક હુમલો શક્તિનગરમાં આરાધ્ય ટોકીસ પાસે મધરાત્રે બોલી બગડાટી અંદાજ અઢી ડઝન લોકો મુસ્તાક ભાઈ સતાર અને વચ્ચે પડેલા ગોપાલ રૂગાણી પર તૂટી પડ્યા પોલીસ ફરિયાદ દાખલ રાપરના મેળામાં ચકડોળ માટે મારામારી બે યુવકો વચ્ચે થયેલી ખેંચતાણમાં એકને ઈજા પોલીસની હાજરીમાં મામલો શાંત પડ્યો રાપરના રવેચી મંદિર ખાતે યોજાયેલા વાગડ પંથકના મોટા મેળામાં ચકડોળમાં બેસવાના મુદ્દે બે યુવકો વચ્ચે ખેંચતાણ સર્જાઈ હતી મેળામાં એક લાખથી વધુ કો માતાજીના દર્શન અને મેળાની મોજ માણમાં એકત્રિત થયા હતા ગટર સમસ્યાથી પરેશાની ભુજના ભીડ નાકા સોનાપુરી સ્મશાન સુધી છલકાતી ગટરો સત્વરે કામગીરીની માંગ ભુજ શહેરમાં કેટલાક સ્થળે ગટર સમસ્યાની નાગરિકોની મુશ્કેલીઓ વધી રહી છે નજીક આવેલી સોનાપુરી અને સુધીના વિસ્તારમાં ગટરના ગંદા પાણી રસ્તા પર છલકાઈ રહ્યા છે અનિરુદ્ધસિંહ જાડેજાને મોટો ઝાટકો હાઈકોર્ટનો ઓર્ડર સુપ્રીમ કોર્ટે યથાવત રાખ્યો અઢાર સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર કરવું પડશે અનિરુદ્ધ સિંહ જાડેજાને સુપ્રીમ કોર્ટમાંથી મોટો ઝટકો મળ્યો છે હાઈકોર્ટને ઓર્ડર સુપ્રીમ કોર્ટ યથાવત રાખ્યો છે અઢાર સપ્ટેમ્બર સુધીમાં અનિરુદ્ધ સિંહને સરેન્ડર કરવું પડશે લખપતના અંતરિયાળ ગામોમાં રસ્તાની સમસ્યા વીસ મિનિટનો રસ્તો પસાર કરવામાં બે કલાકનો સમય લાગે છે

અમદાવાદના ઘી ગાતા વિસ્તારમાં દૂધવાળી પોલ પાસે સોળ જૂન ના રોજ વરસાદના એમસી ના સ્ટ્રીટ લાઇટ ના પોલ ના કરંટ ના કારણે જશરાજ ગોલ નામના યુવક નું મૃત્યુ થયું હતું ડમ્બર માલિકો ની પોલીસ વડા ને રજવાત મીઠી રોહર ના શખ્સો દ્વારા હપ્તા માંગણી કરી ડ્રાઈવર ને માર માર્યો હોવાનો આક્ષેપ કચ્છ જિલ્લાના રાપરના ડમ્પર માલિકોએ પોલીસ વડા સમક્ષ ગંભીર ફરિયાદ નોંધાવી છે મીઠી રોહર ગાંધીધામના કેટલાક શખ્સો દ્વારા નંબર માલિકો પાસેથી હપ્તાની માંગણી કરવામાં આવી હોવાનો આરોપ છે જાહેરમાં છરી પથ્થરોની મારામારી વિડીયો જુહાપુરામાં યુવકને છરીના ત્રણ ઘા માર્યા વચ્ચે પડેલા મિત્રને પણ ફટકાર્યો ત્રણેય શખ્સ નંબર પ્લેટ વગરની મોપેડમાં ફરાર અમદાવાદમાં ફરી એકવાર લુખા તત્વનો અંત ઘટના સામે આવી છે એકત્રીસ ઓગસ્ટના રોજ જુહાપુરા વિસ્તારમાં સોનલ ચાર રસ્તા પર જાહેર માહિત યુવક પર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો ટ્રાફિકથી થી રોડ પર છરી પથ્થરો થી મારામારી કરવામાં આવી હતી આ સમગ્ર ઘટનામાં બે લોકો ને ઈજા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા આ ઘટનાનો નો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે આ મામલે ગજલપુર પોલીસે ચાર આરોપીઓ સામે ગુનો નોંધી તેઓની શોધખોળ હાથ ધરી છે અમારી ચેનલને ને સબસ્ક્રાઈબ કરો લાઈક કરો અને હા શેર કરવાનું જરૂર ભૂલતા નહીં